ઘૂમતઈ, હવે ગોમમાં વાતો ચાલુ થઈ ગઈ છે, એટલે હવે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. આ કબજો રહ્યો ને એ હવે પ્લાન મળી જાય. અરે તો ફેર નહીં આવે હવે.
ઈ તો નહીં આવે, પણ આપણે આપણા ગામમાં કેવા પાછા છે નહીં કોઈ?
ખતરનાક.
ડાયરેક્ટ.
મેં હું કીધું તને?
ડાયરેક્ટ હાથ ઉપર આય હવે રીતના.
હા, હું હતું એ?
સુન.
એ ચિયો સી લે તું?
શું છે? હા?
તું કોણ છે એમ કે પેલા?
આ જમીનના માલિક છે અમે.
અમે છે ને છતરંગુ.
ઓય, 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 બેસ.
હા?
બે જા, ઓય, બે જા. હા? બે જા. બે જા.
હું હતું લે?
એટલે તમે લડવા આયા છો એમ?
ઓવે.
એટલે અમે જમ તેમ નહીં એમ.
ચેવા છો તમે?
હા?
જેમ તેમ નહીં તો ચેવા છો?
ડાયરેક્ટ હાથ.
હા?
ડાયરેક્ટ હાથ ના ઉપર યાર.
શું છે? હું હતું હે? હું હતું? હા, બેઠા તો
સોરી યાર, પાટું એ કણ.
ભારે પડશે લે, હજુ ભારે પડશે.
કાના ભારે પડશે?
એ.
હા?
ઊભા રહેજો.
ઝાપોટો. આ કરો. ધોકો લાવો, ધોકો લાવો.
વાગે લ્યા.
તમારું નામ શું છે હવે કહો?
શું નામ છે?
નોમ, નોમ.
વાઘુભા.
વાઘુભા. તમારું?
ફૂમતઈ.
ચોથી આયા છો?
બાજુના ગામમાં.
આ કબજો કરવાનું કેને કીધું?
એ.
બે રે. બોય, બોય.
ગોમમાં ખબર પડશે ને તો આખું ગોમ છૂટશે હમણે.
લેતા.
અમારા સપોર્ટમાં આખું ગોમ છે એમ.
હા? કોણ છે સપોર્ટમાં?
કોઈ લે લે, પણ ડાયરેક્ટ તમે છોડીને.
કોકની જમીન ઉપર કબજા કરવાના એમ? હા?
નહીં કરો કબજો.
કને આલ્યો કબજો લે?
કબજો કને આલ્યો?
હા?
નોમ લે, કબજો આલનારાનું નોમ લે. નોમ લે.
અલ્યા, કબજો કોને આલ્યો? કબજો કોને આલ્યો?
નોમ બોલ. નોમ બોલ.
ભરતભાઈ, ભરતભાઈ.
ઓય, ઉભા રહો. ઉભા રહો સાઈડમાં. શું છે વાતમાં? ચમ ધુડાડા થયા છો લે?
એ મફુજી.
હે?
પટી ગયું યાર, જવા દો ને હવે.
પટી નહીં ગયું.
શાંતિ રાખો, શાંતિ રાખો.
કોણ યાર?
કબજો કરવા આયા છે મારી જમીનમાં.
અરે યાર, અમને નથી ખબર, પેલા બાસ્કુજીએ કીધું તું કોઈ ભરતભાઈ નું છે ને એનું અમને તો.
મેં નતું કીધું, પહેલા મારું બેકગ્રાઉન્ડ ચેક કરી લે તું.
તમે યાર
બેઠા તો.
ઉભા રહો, ઉભા રહો.
ઉભા થો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
એ મફુજી.
મેટર તમે વધારી અમે ને.
નાટક કને વધારે છે નાટક
તમારું ભલું થાય તમારું.
હા,
કને?
ઉભા રહો, ઉભા રહો, શાંતિ.
અલ્યા તમે મારા ભાઈ પર હાથ ઉપાડો તો.
ઓ ભાઈ, ઓ કાકા, શાંતિ રાખો, શાંતિ રાખો. શું છે વાતમાં તો કહો.
એટલે મરેલો પડ્યો હોય
અરે આ જમીન અમારી છે અને આ બે જણા હોય કબજો કરીને બેઠા છે.
કબજો કરી?
ઓવે.
બાપુજી, અમને નથી ખબર ગળાની જોખમ પેલા બાસ્કુડે અમન તો આ વેટાડ્યું છે, પેલા બાસ્કુએ.
હે? આ બાકા તમારા બૈડમ બોલતા હતા? હે, આ તમારા બૈડમ ધોકા પડતા હતા? હે? હા, એટલે આ તમે ઉભા રહો.
હજી ખાચું બોલો લ્યા.
તમને શરમ આવે છે કે નહીં આવતી? આ શું કરીને બેઠા છો લે? હે,
હે? હવે હાથ જોડો, હવે હાથ જોડો છે, હવે હાથ જોડો છે.
છેલ્લે હાથ હોય.
હમણાં તો હેડતે હેડતે બે ધોકા બૈરામ જોડ્યા હતા મને. ચમ
હમણાં તાકો મારા હમા, તમારા બાની તમે કબજે નહીં રાખી છે તો પછી આ કોકની જમીનમાં ચમ કબજો કરવા આયા છો?
હા હા, હું ડાયલોગ મારો.
અંતાણી એટલે ડાયલોગ જ મારો તાણે રાશી તો સાડો, અને આ ભરભારી જમીનમાં તમે કબજો કરવા આયા છો?
બે બે મુઠેથી લુખવાડો લાગે છે.
હવે આ તો હભળો મારી વાત કે એને 50% જ મગજ છે.
નથી ખબર.
આ તો ગોડા છે હાવ. આ કોકને કહી દીધું ને આઈ ગયા ને બેહી ગયા.
મેં સમજાતા હોય ને, ઓવે હું સમજાવજો ને તમને ધોકા છોડ્યા.
એમ હમો જવાબ નતો આલ્યો એ વખત.
એમ તો ના સમજે.
વડીલ આયા તા સમજાવવા, બાપડા આયા તા.
આ બધા
આ કોકને હેજી વેજી હભળો મારી વાત, સોના વેસુ ચડાયો છે, કોઈ રસ્તો પકડાયો છે.
હજાર કરી નાખો, હજાર કરી નાખો. હા, આખી જિંદગી હલેવાની રાખું તમને.
હવે હભળો મારી વાત, પટી ગયું, જવા દો હવે.
બધી વાતો પટી ગઈ, વાતો
હવે કબજો નહીં કરે.
મેં નતું કીધું આ જમીનની મેટલ તમને ખબર નહીં લે હજી.
પટી ગઈ બધી.
પટી ગયું હવે અમે.
અને કબજો જોતો હોય ને તો આ જમીનના બાકી છે 2.5 કરોડ રૂપિયા. લાવ.
જો લેતા આવો.
ના પણ એમ કબજો ના થાય ને. આ તો ગોડા છે હાવ, ખબર ના પડાવવાનું.
અઢી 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 રૂપિયા નહીં.
એટલે આ બંધ કરો કે મોઢું?
તું માથે પડ્યો છે, તું કા મુંડા ડાકી મર.
બંધ થાકી એ લો, જો મારી વાત હોભળ, આ ચશ્મા પહેરીને ઉભો ને એ બહુ ખતરનાક લાગે. બોલે ને તે મને માર ખવડાવે છે.
એવું
બંધ થાકી
હું લઈ જાઉં છું બોલ લઈને, હેડો. હો, પટી ગયું.
હજી તો અમે બે જડ્યા છે. આ દેખાય છે પહેલવાન? હે, એક થાપ ખંભાની તમારામાં તાકાત નહીં લે એની. હા,
અલ્યા મરી દોત ઓય કણ મરી દોત, હું ના આવ્યો તો મરી દોત. ચો દો છો?
વડીલ, પટી ગયું બસ.
પણ પટી ગયા આપણે મેટર.
અમને નથી ખબર યાર, પટી ગયું.
માફી માંગ, માંગ માફી.
બે જણા માફી માંગો.
માફી તો આજ દાડાથી કોઈને નહીં માગી, પણ
અલ્યા
હવે
માગલે માગલે માતલ સુઈ જાઓ યાર. આવ.
ડાયલોગ નહીં મારવાનો હોય કણ.
બાતલ તો તમે જ્યાં છો, બાતલ તો તમે જ્યાં છો તમારા ગામમાં.
ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ લે
બસ મંગુબા.
હવે કબજો કરવા આવશે હોય કણ?
હવે કબજો એને જીભનો જ કરવાનો છે, બીજો નહીં કરે.
ભાઈ.
શાંતિ રાખો તમે, પટી ગયું હવે, હેડો.
જીભનો
હેડો,
વડીલ લઈ જો અને એને કાબુમાં રાખજો હો.
એ તો હવે કાબુમાં જ થઈ જાય. આ તો ગોડા છે, 50% મગજ છે હવે એને.
ફેર વળીને મારી જમીનમાં ચાય દેખાણા ને તો આ દુનિયામાં નહીં દેખો તમે, એટલું યાદ રાખજો.
લે હેડો, પટી ગયું, હેડો,
ઉપડો
પટી ગયું વડીલ.
લે હેડો કે.
આયા છે કબજો કરવા.
હડો મંગુબા.
તમે 10% લેખે પૈસા તૈયાર રાખજો. અરે, એ લોકોએ જમીન ઉપર કબજો લઈ લીધો છે. હા, અરે જમીનનો માલિક આવ્યો તો પણ એને બરોબરનો ભાજીને એને મેલ્યો છે. ઓવે, એટલે 2 દાડામાં તમને કબજો મળી જાય. હા, ખાલી તમે પૈસા તૈયાર રાખજો. અરે, મારું ઘરે એને ખાલી જ કરાવરાયું છે, એટલે એના પર મને પૂરેપૂરો વિશ્વાસ છે. હા, એટલે તમારી જમીન ઉપર કબજો મળી જાય.
હા હા, કબજાના કિંગ, કબજો તો હોય મળી ગયો. એના બેડા ચેક કરો.
એવું છે?
હા.
તો પૈસા મગાઈ દઉં હું તાર.
હા હા, મગાઈ દો, બંડલ બંડલ આલી દો.
એ ધણી રાજી થઈ ગયો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ બાસ્કુ, તારે કહેવાય ના કે હું અમે માણસો આવા ખતરનાક છે, કહેવાય નહીં.
હા, તે જમીને કરોડોની છે એટલે માણસો અમે ખતરનાક જ હોય.
એટલે પણ થોડુંક તો કહેવાય યાર કે હવે માણસો માથે પાડે છે યાર.
તમે મને પૂછ્યું તું? તમે તો 10%ની વાત કરી હતી.
સોબળું તૂટ્યું ગધાડાનું, દોત પડ્યા કૂતરાના. ચેક કરો એના બેડા, ચેક કરો ને પગ ચેક કરો, ઢેસણ વસૂડી નો છે.
એવું?
પથારી ફરી ગઈ ખરેખર બે બે ની જબ્બર મારા યાર.
એટલા બધા નહીં માર્યા હો, એટલા બધા નહીં માર્યા એમ.
હે? કોઈ બાકી નહીં મેલ્યું વાઘુજી, ભુવા ભૂ બોલતું તું. આ તો તાકડે હું આવી ગયો, નકે હતા નતા કઈ નાખો તમને.
એટલે તમને એક વાત કહું,
બાસ્કુજીએ તમને સોણું પકડાયું, હળગઈને ભમરા પાડવા જ્યાં લ્યો.
એ તો મેં ફૂમતે પહેલા જ કીધું તું કે ફૂમતે આપણે ભમરા મધમાં ઢેખાડો માર્યો જ છે, હવે ધુમાડાની તૈયારી રાખવી પડશે. મફુજી, તો પેલા બે જણા આવ્યા હોત ને તો ઈયન તો અમે છે ને ભાજી નાખો હોત, પણ પેલો ટાલરો નતો ધોળા લુગડા વાળો ચશ્મા વાળો, ઈ થોડો ડેન્જર લાગ્યો હતો ને એટલે બીવાણા એમ.
તણે તણ ખતરનાક જ હતા, તમારા પગ ઝાલીને ભમાવીને એવા હતા.
એટલે પેલો લીલી પાઘડી વાળો હતો ને એને અમે પેલા બરોબર નો ઝાપોટ્યો હતો, એવું નહીં કે ખાલી માર ખાઈને આવતા રહ્યા. પૂછો ફૂમતે. ઓએ
હવે એ તો કને જોયું છે?
એમ તો મારો
મેં તો જોયું નહીં, મેં તો જોયું નહીં.
હા, અરે ગળાની સોગન ભાઈ.
ઘરે મારો
ના ભાઈ ના, તમારો વિશ્વાસ નહીં આવતો. મેં તો તમારા બેડમ પડતી હતી ને હીરું જ જોયું છે, બીજું જોયું નહીં.
એટલે
પૈસા બાપા તમે કરતા હતા, હીરું જોયું છે, બીજું નહીં જોયું મેં.
હા, અમે પૈસા બાપા કર્યા, હાથે જોડ્યા, પણ એમણમ કોઈ આવતે પેલા ના ઝાપોટે એમ પડી હતી બરોબર ની.
ઓય
પૂછો.
મારે તો એમ
એવું છે?
હા,
સારું, કશો વાંધો નહીં. સોના મને મજૂરી કરો, મજૂરી મરી જાઓ.
મજૂરી જ કરતા હતા અમે તો, અમે મજૂરી જ કરતા હતા, પણ આર્યો નહીં, આ એના ભાડિયાતનું ગતેકડું લઈને ચોકથી આવ્યો અને એના ભાડિયાતને અમે મારીને કાઢ્યો નહીં, એટલે આ જમીનનો કબજાનું ગતેકડું લાયો.
એ મફત મારી નહીં કાઢ્યો, 15,000 રૂપિયા લીધા ગણી.
15,000 રૂપિયા ભાડિયાતને ઘર ખાલી કરવાના આલે?
ઓવે. હા.
હા, આટલાથી જ લાલચ પેઠી ને તમારા મનમાં, એટલે વધારે બંડલ કમો અમે. પણ બધી જગ્યાએ આકડિયા ના હોય, જો કંઠેર તો હોય વાઘુજી.
એટલે
એ તો અમે તમને કહું, મની કમાવી હોય ને મની તો રિસ્ક તો હોય.
હા હા, એવું છે?
હા,
આજે કશો વાંધો નહીં, હારું કોમ ચાલુ રાખો હેડો.
તો એમ એ તો હવે પતી ગયું.
હું તો તમારા વચ્ચે મંજીરા વગાડું છું.
ના હવે પટી ગયું એમ.
ના ના
ના ના રાખો હેડો, હું આલે જ આવ્યો તમે.
ના ના
તમારે હવે છે ને કોઈ ભાડિયાત ઘર ખાલી ના કરતો હોય ને તો ખાલી એમ કહેવાનું, બાકી જમીનનું નહીં.
હા, આયો લેવાની હે?
હાય.
પાડિયા તમને શું નડતો હતો? બાસ્કુજી શું નડતો હતો?
અરે મફુજી, ઘર નતો ખાલી કરતો, મારે ઘર રહેવા જ આવું તું.
ભાડું તો હાલતો હશે કે?
અરે પણ આ ઘર મારે જુધારવાનું છે, મારું ઘર તો હું ખાલી કરાવું કે ના કરાવું?
ઓ, તમે તો રાતના 12 વાગે ઘર ખાલી કરાવો. એક મહિના પહેલું કહેવું પડે ભાડિયાતને તમારે.
અરે મફુજી, 100 મહિનાથી કીધેલું હતું.
ઓહો.
તાણી ઘર બતાવે એમ હતો.
ઈ ઓછો નતો. ઓય, અમને ખડાઈ ગયો તો પૂછો.
માથા ભારે હતો થોડો.
તાણી
હા, હોલી વખડી પર સડીને આવતા રહ્યા ને પેલું ખાઈ ગયા એમ ને?
હોલી વખડી તો નતો, ઓવે કંઠેરનું ઝાડું હતું, ધાબા ઉપરથી ભોય નતો ઉતરતો.
ફોડે બરોબર.
ઓવે
એવું છે? મજૂરી કરો, સોના મના વગડે જતા રહો. આ નહીં સારું લાગતું તમારા મોઢે.
હે બાપુજી, પાલટી ના પાડ્યું તો
માર્યો ને ફોડ્યો ને.
જાતું હોય પાર્ટીની પથારી ફેવર્યા હમણાં, નકમણે થાપાયો હમણાં. ઓવે ઘેર ને ઘેર મેટર થાય હમણાં.
હાલ તો ડોક્ટર ને ફોન કરો, પાટાપટ્ટી કરી જાય.
એટલે એટલા બધા કોઈ અમને ભય નહીં નાખ્યા હો, એમ તો કમ્પ્લીટ જ છે એમ.
હા, જો કમ્પ્લીટ છે એમ.
વાઘુજી હોકીઓ હતી એના હાથમાં.
હા, એટલે ઉકીઓ અને ધોકા કના હતા, અમારા જ હતા, અમારા જોડેથી પડાઈને અમે છોડ્યા છે.
તમારા જોડે જ પડાઈ લીધા એમ ને?
હા,
આવા તો હોય મૂર્ખા. સોના મના મજૂરી કરો, મજૂરી.
એટલે અમે મજૂરી જ કરતા હતા મફુજી.
ના ના, મજૂરી એ તમારા નહીં કરવી. હવે તમે હવાલા જ પટાવો. હવાલો લેવો તો મારા જોડે છે એક હેડો.
જીઓ છે, જીઓ.
રૂ વેણાય છે મારા ખેતરમાં. અત્યારે તો કેટલા 12 વાગ્યા. એક વેળાના તમને 150 150 રૂપિયા આલી દે. હેડો, પહોંચી દો ખેતરમાં, હેડો ફટોફટ.
હારું હેડો, હારું.
હો, 150 રૂપિયા મારા ઘરથી લઈ જાયજો.
પૈસા રોકડા થાય હો.
હા, રોકડા રોકડા.
જો તમે એક કોમના જ છો.
એ કોમના નહીં, અમન અમન છે ને કાઠા થઈને ઉભા તા હોય કણ મફુજીએ, પેલા મફુજીએ કયો હોય ને બરોબર ના કુટ્યા છે બરોબર, એટલે 10,000 રૂપિયા તોડ થાય.
ફોડ્યા.
અરે હું હના 10,000 રૂપિયા આલું.
કટ કટ કટ.
અરે ફૂમતે પાલટીને ફોન કરું, પાલટી મોને તો આલ્યો બસ.
એ પાર્ટી ફોન ના કરતું.
હવે છે ને કોઈ દાડો અમાર જોડે આવતો નહીં, આવતો નહીં તારા મનને.
એટલે હું તમાર ફૂમતે ઓહો, આ તો વળી મારું ઘર ખાલી કરાયું તું ને એટલે થોડી લાથારી છું હો.
અમે જેવા તેવા નહીં. એટલે લાટારીમ તો છે ને તારું ઈકણ કોઈ હેડું નતું એટલે.
બસ સોના મોના જતા રહો, તમારે ઉપડવાનું છે, તમે ઉપડો.
ઉપડવાથી ફૂમતઈ એક વાત કહું, ખરેખર મફુજી ના આવ્યો હોત ને તો આપણું એક હાડકું અરે હાથું ના રાખો તેમ.
એ તો સાચી વાત છે, પણ ધનુનું અંજીસર લેવા જાવ મરી જા તો
લે ડાબડી મુઢા ચો લોહી આવ્યું છે દુખાવાનું કે?
બેઠો મારશે એટલે કઉ છું.
એ તો પેલા ગલ્લેથી ગોળી લઈ રહ્યો કડતરની, ચાલશે ને?
અરે મારી વાત હોભળ, આ નહીં ઓયનથી ખતરનાક ગમે એવા માણસો મેકલજે, તને જમીન આજે નહીં મળે ને કાલે નહીં મળે. અરે મારી વાત હોભળ, અમારા બાકીના પૈસા આલી દે અને તારી જમીન તું લઈ રે, એ સિવાય જમીન તારી નહીં થાય. હા.
ઓમાં બધા વોક તમારા છે. પેલા બે જણા હાજર નતા જવા દેવાના લ્યા. ઈએથી ઉપાડી અને નદીમાં લઈ જવાના હતા અને એ બાવળીએ બોધી મારવાના હતા ઈએ.
અરે હરીભાઈ, મારી વાત સાંભળો, ઈયાને ઉપાડવાની જરૂર પડશે ને તો ઈયાને ઉપાડી લે. હ.
જવા દે, જવા દે.
બંધો કાકા.
મજા નહીં આવે હો, મજા નહીં આવે.
અરે કાકા, ઓછા ઉલોડો નતો હમણાં હાલ. ગરચું નાખી દે હમણાં.
મફુ કાકા, એ મફુ કાકા, બહાર આવજો.
હા, શું છે?
વાઘુબાના અને ફૂમતાબાન કાળી ગાડી વાળા ઉપાડી ગયા.
ચોકન કોણ હતું?
પેલા ચોકમાં. હા, ગુંડા જેવા લાગતા હતા.
ગુંડા જેવા?
નોમ લે. અલ્યા કબજો કોને આલ્યો? કબજો કોને આલ્યો? નો બોલ, નો બોલ.
ઓ તારું ભલું થાય તારું, ઉપાધિ કરી લે. નહોતું કર્યું હોય એને તો. હાર તું જા હેડ.
સારું.
એટલે જ્યાં હીરા ઘેરે છે કે નહીં હવે?
આ રહ્યો.
લે તમારું ભલું થાય તમારું, હેજી વેજી ઊંધું કરીને બેઠા છો તમે, હવે હલવાઈ ગયા સમજો.
પણ મેં શું ઊંધું કર્યું છે?
અલ્યા ભૂમતા કાકા ને વાઘુજી ગુંડા ઉપાડી ગયા છે.
ગુંડા ઉપાડી ગયા?
ઓવે, હવે તમારી પથારી ફરી જાહે.
પણ અહીંયા ગુંડા હું ખાવા ઉપાડી જોય?
કબજો નતો આલ્યો તમે?
એટલે કબજો આલ્યો એના હાટે કોઈ ગુંડા ના ઉપાડી જોય.
હીરા હતા મારા છે, ગુંડે જેવા જ હતા, હીરા જ હોય. આ તો છોકરું દોડીને કહેવા આવ્યું મને, એના સિવાય બીજો હોય કોણ કોહડો?
હા, તે હીરા હોય તો હેડો અહીંયા ઘેર પૂછપરછ કરે, ના મોને તો પોલીસ સ્ટેશન જઈને કેસ લખાઈ દો.
હા, એટલે પૂછપરછ કરવી પડશે ને કે મહી નાખી, આ તો ગાડીમાં નાખીને લઈ ગયા છે. હેડો. તો તૈયારી કરી છે?
તમે હોય કે
અમારે આબુ પડી તમારા કારણે છે.
ચમશી થયો હવે.
એટલે આવી રીતના રી કાઢવાની ભલા આદમી પાછળથી ઘા કરવાના.
ઓ વડીલ, પહેલી વાત તો અમે કોઈ દાડો પાછળથી ઘા નહીં કરતા. હોમી સાથી એ પેલા મારીને આયા છો અમે.
હા, એટલે હોમી સાથી માર્યા હતા, ના મારી ગયા એટલે તમે કિડનેપ કરાયા.
કિડનેપ?
અંતાણે.
અને અમે?
હા.
શું વાત કરો યાર, બનાવ ધંધા કરો તમે.
બનાવવાના ધંધા નહીં કરતા, એ બે જણા કિડનેપ થઈ ગયા છે.
અરે અમે કિડનેપ નહીં કર્યા યાર.
તો કને કરે?
અરે અમે તો યાર નીકળી એક પૂરા કરી નાખ્યા હતા. અમારે તો કિડનેપ કરવાના આવી છે યાર.
એ અરે હું છે?
આ વડીલ એમ કીધી કે પેલા બે જણા તમે કિડનેપ કર્યા છે.
પણ તમારા સિવાય કોઈને દુશ્મની જ નહીં ને બે જણાને.
એ વડીલ, મારી વાત સાંભળો, અમારા નિયને કોઈ દુશ્મની નહીં. અમારા ઝઘડો થયો તો એ સમાધાન થઈ ગયું, એટલે અમારા નિયને પટાવટ થઈ ગઈ.
હા, પટાવટ ભલે થઈ ગઈ, પણ હીરા કિડનેપ થઈ ગયા છે એટલે હાલ કાયદેસરમાં ગુનેગાર તમે બે જણા ગણા હો.
એમ છે ને, અમે ગુનેગાર ગણા ભલા આદમી?
પણ તમારા સિવાય કોઈ વિરોધ જ નહીં ને, કોઈ ઝઘડો જ નહીં ને એનો.
અરે અમારે એને કિડનેપ કરવા હોત ને તો એકન એકન કિડનેપ કરી લ્યો તમે. વાપરો મારી વાત, અમારો એક નિયમ છે કે ગમે એવો ગુનો ગમે તેને કર્યો હોય, અમારા જોડે માફી માંગી લે એટલે અમે પૂરું કરી નાખા પછી.
એવું છે?
ઓવે.
મારી નજરે તો તમે જ ગુનેગાર છો, જેમ કે મેં છોડાયા છે તમને લડતે.
મારી વાત સાંભળો વડીલ, તમારી નજરે અમે ગુનેગાર હોય ને તો તમે તાર પોલીસ કેસ કરી દેજો.
હવ.
તમે કિડનેપ નહીં કરી?
ના.
મારું કશો વાંધો નહીં, પોલીસ કેસ કરી દે.
આ કરી નાખો તમે તારજો.
તમારો તો હાથ નહીં જ મોય.
અરે નહીં યાર અમારો.
હલવાઈ દા આપું છું.
અરે કશો વાંધો નહીં, એમ કોઈ ગુનો કર્યો જ નહીં તો બીવાય શું કરવા?
તમારો મોબાઈલ લાવો, હું મારો નંબર મોય આલી દઉં તમને. તમે તાર ગમે તે ટાઈમે મારી જરૂર હોય ને તો ફોન કરી દેજો, હું આવીને ઉભો રહ્યો.
હા, એ બરોબર છે, લાવો નંબર. હા.
લાવો મોબાઈલ.
લ્યો.
આ નંબર છે, એડ કરી દેજો.
હા હા, કશો વાંધો હા હા.
શું કીધું?
ઓભળો વડીલ, અમારા ઉપર વેમ ના રાખતા, પોલીસ કેસ કરી દેજો.
હા હા.
એ ભૂપતજી.
હા.
અલ્યા ઉપાડવાની તો વાત નહીં કરી હતી, ઓર કને ઉપાડ્યા છે?
હવે હરીભાઈ, બધા માણસો આપણા જેવા ના હોય કે વાયન પે દયા ખાઈ છોડી મેલી. વાયન કોક મળ્યા હશે માથાના, તે ઉપાડી ગયા હશે.
હે મફુજી?
હા.
આ બે જણાની વાતો પરથી તો એવું નહીં લાગતું કે વયને કિડનેપ કર્યા હોય.
હા, હું એ વિચાર કરું છું, પણ હવે એ વાતની ખબર નહીં પડતી કે આ બે જણાને કિડનેપ કર્યા કને.
આ બે જણા
કોબરા કલ્લુ કોબરા નોમ છે મારું અને ઝેર ફેલાવાનું કોમ છે મારું.
એ.
અરે બે જણા આયા તા, ઘરમાંથી બધી વસ્તુ બહાર નાખી દીધી છે, મને થાપાયો છે, મને ધોકાયો છે અને પૂરેપૂરી દાદાગીરી કરી છે મારી આગળ.
બે જણા હતા એમ?
હા, બે જણા હતા. એટલે તમે મને હવે કહો કે હું શું કરું?
ઘર ખાલી કરી દે.
એવું એમ? ઘર ખાલી કરી નાખું એમ ને? કશો વાંધો નહીં, હું ઘર ખાલી કરી નાખું છું, પણ એ બેન જતા નહીં કરવાના હો.
તું એને ઓળખી તો છે ને?
અરે સારી રીતે ઓળખું છું ઈવન.
હા, તો એ બધું મારામાં આવી ગયું. આ બે જણાને તને ઘર ખાલી કરાયું?
હા બોસ.
અને તને માર્યો?
હા.
કોબરા, કલ્લુ કોબરા. એટલે તમને ખબર નહીં આ ખેગાની લિંક ચો અડે છે?
ભૂલ થઈ ગઈ.
કલ્લુ કોબરા જોડે અડે છે. વાજી દો બે જણા.
હા, મારું પોંથો પાટણ. હા.